શહેરમાં કાયદો અને વ્યવસ્થાને લઈને પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવવાનો પ્રયાસ કરનાર બુટલેગરને પોલીસે ગણતરીની મિનિટોમાં જ દબોચી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. બુટલેગરો દ્વારા પોલીસની છબી ખરડવા માટે અડધા પડધા વીડિયો વાયરલ કરવામાં આવ્યા હતા. જોકે લક્ષ્મીપુરા પોલીસ ટીમ એક્શન મોડમાં આવી હતી. આરોપી ગુનો આચરીને ભાગી છૂટવાની ફિરાકમાં હતો, પરંતુ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી તેને લક્ષ્મીપુરા રોડ પરથી કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. પોલીસ સામે આક્ષેપ કરનાર મુન્નોને લક્ષ્મીપુરા પોલીસે હમણાં મહિના દોઢ મહિના પહેલા જ તેના કબજામાં રાખેલા આશરે રૂપિયા 1 લાખ ઉપરના મુદ્દામાલ સાથે અને ત્યારબાદ તેની પાસા હેઠળ અટકાયત કરી પાસા પણ કરેલ છે. પોલીસ સાથે કાયમ ઘર્ષણમાં ઉતરવાની ટેવવાળો આ બુટલેગર દ્વારા વીડિયો વાયરલ કરી પોલીસને ખોટી રીતે વારંવાર બદનામ કરવાનું કૃત્ય કરતો આવ્યો છે. ત્યારે લક્ષ્મીપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.